Guys, તો કહેવાય છે કે દવા પણ કરવી જોઈએ અને દુઆ પણ કરવી જોઈએ. એ માટે દવા પણ લાવી છે, તાવની ને શક્તિની ને બધી લાવી છે ભેગી કરીને. એક ન્યૂઝ આલવી હતી. Hello guys, welcome to our vlog channel. તો બધાનું સ્વાગત છે આજના બ્લોગમાં. તે હવે એવું થયું છે ને, આજે નજર ઉતરાવા ગયા હતા. કંઈક તાવ કેટલા દિવસથી આવે છે, જાય છે, આવે છે, જાય છે, એમ થાય છે અને થોડું અશક્તિ જેવું લાગે છે. અત્યારે આજે નજર ઉતરાવા ગયા હતા, તો હવે તે ડોશીમાં છે નજર ઉતારે છે. એમનું કહેવું છે કે આ લોકો વાતો કરે છે કે તું વધારે કામ કરે, વધારે કામ કરે, એટલે ટોક એટલે કે નજર લાગી ગઈ છે. અને મમ્મીનું કહેવું પણ એમ છે. હવે એ લોકોને કોણ સમજાવે? કો તો હશે વળી એ પણ ડોશીમાં છે, કેટલા મોટા ઉંમરના છે, વળી એમની વાત સાચી પણ હોય અને વળી થોડો ભ્રમ પણ હોય. એમાં પણ હું નક્કી નહીં કહેતી ને સારું હોય. અમુક લોકો કહે તમે અંધશ્રદ્ધામાં જીવો છો, કો તો એમ કહે તમે માનતા નહીં, એટલે મારે કશું નહીં કહેવું, જે હોય એ એમનું કહેવું છે વળી સાચું માની લેવાનું. આપણે આપણું મરજીનું. વળી મારે એ પણ એવું જ છે, કેમ કે હું પણ માનું છું, કેમ કે ત્યાંથી કરીને આવે તો હાલ ઠીક થઈ ગયું છે. એટલે એવું વળી હોય પણ શકે, નજર ઉતારી તેમને તો વળી હાલે થોડો ફરક છે, નકે કંઈક અલગ જ ફીલ થતું હતું, ખાવાના ભાવે ને એવું બધું થતું હતું. અત્યારે વળી હોઈ શકે. મમ્મી લગભગ હાલે ગઈ છે ભત્રીજાને લઈને, એને પણ નજર લાગી છે, એને પણ ત્યાં ઉજળી નખાઈ, વળી એને પણ મટી ગયું. એટલે કંઈક તો હશે, નજર જેવું વસ્તુ હોતું હશે. કેમ કે જેમ ભગવાનની સારી શક્તિ હોય એમ નેગેટિવ પણ શક્તિઓ હોય જ, એટલે હોતું હશે. હું પણ એમાં માનું છું, તમે માનો કે ના માનો પણ આપણે તો માનીએ છીએ. અને આજે તો શું કર્યું હતું ખબર, ઘર સાફ કરવાની તૈયારી ચાલુ કરતા હતા, પણ કેન્સલ કર્યો પ્રોગ્રામ, કેમ કે રસોડું એકલું સાફ કર્યું છે અને હવે ઘરના વાસણ બાકી રહે, કેમ કે બટાકા કાપવાનું કામકાજ ચાલુ છે. બટાકા પણ વાવવાના છે. ભાગીદાર જે પેલા કૂએ છે, આ કૂવો ને પેલો કૂવો, બધું ભેગું થાય છે. ગાઈસ, તો કહેવાય છે કે દવા પણ કરવી જોઈએ અને દુઆ પણ કરવી જોઈએ. એ માટે દવા પણ લાવી છે, તાવની ને શક્તિની ને બધી લાવી છે ભેગી કરીને, ડૉક્ટરે બધી આપી દીધી છે. એટલે હવે આ પણ ગળ્યું પછી આમ તો લાગતું નહીં, થોડું થોડું સારું થઈ ગયું છે. તો મોઢું જોઈને જ ખબર પડી જાય થોડું થોડું સારું થઈ ગયું, પણ ગળે લેવી સારી, કેમ કે પછી જાતા મોટો પ્રોબ્લેમ થાય, વળી કામ ના કરી શકું તો એના કરતાં ગળે લેવી સારી. ચલો ભાઈ, દવા બીજી લઈ લઈએ અને ઘડીક વાર આરામ કરીએ, પછી બીજું કામ કરીએ. આગળનો વ્લોગ આગળ જોઈશું. ગાઈસ, તો વાગ્યા છે સાંજના પાંચ અને આપણે આવી ગયા છે જીરું જોવા માટે, કેમ કે હવે તબિયત પણ સારી લાગે છે અને મૂડ પણ સારું હતું. તો હવે જીરું જોતા આવીએ, કીધું જીરું શું કહે છે, હવે જીરું આપણને શું કહે છે, ઉગ્યું કે નથી ઉગ્યું, કેટલા દિવસ થશે, ચેક કરતા આવીએ. ચલો બતાવી દઉં તમને પણ. ગાઈસ, તો આ રોલ તો દેખો, બકરાને ખવડાવી નાખી હતી, વળી પોગરી છે, પણ એમાં કેટલી બધી ચીડીઓ થઈ ગઈ. એક ચીડીઓનો મોલો હાલથી જ આવી ગયો છે. આ દેખો કેટલો બધો મોલો આવી ગયો છે. આ મને ફળી શું ખાવા દે, મારા બાજુમાં જીરું બગાડશે. ગાઈસ, તો જેને ખબર ના હોય કે શું કહેવાય, શેઢા કહેવાય, શેઢા. ના ખબર હોય તો કહી દઉં.
અમુક લોકો બીજું પણ કહે છે. અને આ છે જીરું. જીરું નથી હજી ઉગ્યું, પણ આમાં ને આમાં જીરું આવેલું છે. આ ભાગ મારો છે, આ ભાભીનો છે. અને જીરું તો નહીં ઉગ્યું, પણ અમારે રોહમડી પાઈ હતી ને પહેલાં મેં, એ ઉગી ગઈ છે વગર સિઝનની. અહીંયા પણ લાઈનસર બે ત્રણ ઉગી ગઈ છે. અને દેખી લો, જીરું તો હજી દેખાતું નથી ખેતરમાં. ના દેખાતું, મને તો નહીં દેખાતું, તમને જો દેખાત મને કહેજો. થોડું થોડું કોક કોક દેખાય, પણ શું છે એ જ ખબર નહીં પડતી. ये क्या है, कहाँ गया યાર का ये ये क्या है? જીરું જીરું શરૂઆતમાં કેવું ઉગે તો થોડું અલગ હોય લગભગ તો. પછી કોઈ કહેવાય ને, કેમ કે આવું ઘણું ઉગેલું છે, આર્યું આર્યું આર્યું, એટલે એવી નક્કી ના કહેવાય. કેમ કે મમ્મીનું કહેવું છે કે જીરું અઠવાડિયું થઈ રહે પછી ઉગે, એટલે કંઈ નક્કી નથી. જઈએ, જીરું દેખી લીધું, હવે જઈએ ઘરે. અમારા થોડી હવે ન્યૂઝ આવી પછી મમ્મીને કે વાળો લ્યા તો મોલો આવી ગયો, તો ગેમ્સ બીજું નાખવું પડશે ને, કે મમ્મી તો વાટ જોઈ રહી છે કે ક્યારે વાલોલને ફળિયું આવે. તો જઈએ ઘરે, મમ્મીને કહીએ કે થોડું ચેક કરતા હો, ગેમિસમ પડ્યું છે મારે લાવી તું મેં આ શેમાં કહેવાય રોમડીમાં નાખવા, તો નાખી દઈશું તો વળી હમું થઈ જશે. હાલ નાખશું તો હમું થશે, તો પછી વધારે થઈ ગયું પછી કોઈ નહીં કોમ આવે, કેમ કે પત્તા બત્તા બધું પટી જશે. કે મોલ મોલો પણ એને મોલો કે શું કહેવાય, મોર મોર કહીએ એટલે ફૂલ કહીએ, એ પણ પછી ના આવવા દે, મોલો વધારે લાગી જાય તો, એટલે મચ્છી કહીએ, મોલો પણ કે અમારે તો. થોડું આનું કંઈક કરવું હોય ને, મમ્મીને ગુડ ન્યૂઝ નહીં બેડ ન્યૂઝ આપીએ અને કહીશું તો મમ્મી કરી દેશે ને, કે હું આવી કહી દઈશ. ચલો કરી દઈએ ગાઈસ. તો જીરું તો જોઈ લીધું, કેટલું મોટું મોટું થઈ ગયું છે. અને આપણે બીજું ન્યૂઝ પણ મળી ગયું છે. હવે જઈએ ઘરે, કેમ કે બાપરે તાર ફસાઈ જાય. તો જઈએ ઘરે ફટાફટ. ગાઈસ, તો ઘરે તો આવી ગયા. અમારે જેકી તો બસ ગમે ત્યાંથી આવા ખાવાનું જ માગતા ફરે. ખેતરમાં ગયા એને શું ખાવાનું હોય? આગળ આગળમાં તોડો, કોઈ નહીં લાવ્યું, કોઈ નહીં લાવ્યું. ગાઈસ, જઈએ મમ્મી જોડે. મમ્મી ક્યાં હે, શું કરે હે? એક ન્યૂઝ આલવી હતી એને તમારે જે શું કહેવાય વાલો લે એને મોલો આવી ગયો.
શું?
આપણે હું જોઈને આવી પેલા ચિત્ર હોમવર્ક પહેલાં જ વાલો લે, આટલો બધો મોલો છે, કાળો પર કાળો પડતો.
છે છે પછી આવે કે મિશન પડ્યું કે
એ મને ખબર હે કે મશીન પડી અડધું પડ્યું હતું, એ કીધું નાખું આ તો કહું પર નકતું વાટ જોઈ રહે વળી કે.
પણ તું નીચે.
હા
તો હા, હું પેલી સેવ કે વાળી એકલા છે વધવાનું પરોઠો હોય તો પછી મોડી આવે.
સારું, ચલો ચલો, જમવાનું બનાવવાનું છે. મમ્મીએ કહી દીધું છે. હવે સોન બીજું નાખી દઈએ. સોન નાખવાનું હોય ને, સોન બીજું નાખી દઈએ. અને બા બોલાવે છે, ચલો વિડીયો બંધ કરીએ. કહીશ તો બા તો બોલાવતા હતા, કેમ કે મમ્મીએ મને ગાય આપી છે એટલે ખોન લાવવાનું હોય ને પાપડી દોણી લાવવાનું હોય છે. તે પાકે તારે ખાતું ખોલાવવું ખોલાવી દેજો હાલે દૂધ ભરાવવા માટે. એ વાત હતી બધી, બીજું કાંઈ નહીં. અને હવે અમે પણ જમવાનું બનાવીએ. દુકાને પણ જઈને આવી ગયા, સાંજ પડી ગઈ છે. હવે જમવાનું બનાવીએ, પપ્પાની આવતા છે. ચલો, અહીંયા વ્લોગ અહીંયા જ ખતમ. બાબા, ટાટા, ગુડ નાઇટ.